નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ વિજ્ઞાન અને ટેકનોલોજીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છીએ મિત્રો. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ મોસ્ટ આઈએમપી પાંચ હજાર પ્રશ્નોની પીડીએફ મિત્રો આપણી લોન્ચ થઈ છે, જેની અંદર પાર્ટ બીના જે જીએસના વિષય છે તેના તમામ વિષયના પરીક્ષામાં પૂછાય એવા, બેઠા પૂછાય એવા પાંચ હજાર પ્રશ્નો આપેલા છે. તો આ પીડીએફને પરચેસ જો તમારે કરવી હોય તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. તો મિત્રો, અવશ્ય પરીક્ષામાં સો ટકા ફાયદો થશે. તો અત્યારે જ આ પીડીએફને પરચેસ કરી લેજો, માત્ર સો રૂપિયામાં પીડીએફ મળશે. ઓકે, આ પીડીએફમાં જવાબ સાથે આપેલા છે. આ પીડીએફની પ્રિન્ટ પણ કાઢી શકાય છે અને આ પીડીએફની જે છે તમે ડેમો કોપી પણ આ નંબર ઉપર સંપર્ક કરીને મેળવી શકો છો. તો અત્યારે જ મિત્રો રાહ જોયા વગર આ પીડીએફને પરચેસ કરી લેજો. ઓકે, પછી એવું ના થાય કે ભાઈ પરીક્ષાના દિવસે પછતાવાનો વારો આવે. ચાલો આગળ વધીએ. ચાલો, પ્રશ્ન નંબર એક છે કે ભાઈ ખાટા ફળોમાં કયું એસિડ હોય છે? કે ભાઈ જે ખાટા ફળોમાં કયું એસિડ હોય તેમાં હોય છે મિત્રો સાઇટ્રિક એસિડ. ઓપ્શન એ સાચો જવાબ આવશે. એસિડને રિલેટેડ એક ક્વેશ્ચન તો હશે જ પરીક્ષામાં. ચાલો, ફળોના રસમાં કયું એસિડ હોય છે? જે ફળોનો રસ હોય છે એમાં કયું એસિડ હોય છે? તો ફળોના રસમાં હોય છે મિત્રો acetic acid. Acetic acid, option D સાચો જવાબ બનશે. ચાલો ત્યારબાદ આગળ કે ભાઈ દૂધમાં કયું એસિડ હોય છે? દૂધ. ઓકે, દૂધમાં દૂધ દહીં છે તો એની અંદર મિત્રો કયું હોય? લેક્ટિક એસિડ હોય છે દૂધમાં. ત્યારબાદ ટામેટામાં કયું એસિડ હોય છે? ઓકે, આવું જોડકા સ્વરૂપે પૂછાઈ શકે છે. જોડકા સ્વરૂપે દરેક એક્ઝામ પૂછાય જ છે અને પોલીસ કોન્સ્ટેબલમાં પણ પૂછાશે. ટામેટામાં કયું એસિડ હોય છે? તો ટામેટામાં મિત્રો હોય છે ઓક્ઝેલિક એસિડ. ત્યારબાદ આમલી અને દ્રાક્ષમાં કયો એસિડ હોય છે? આમલી અને દ્રાક્ષ. તો મિત્રો આમલી અને દ્રાક્ષમાં કયું એસિડ હોય? એમાં હોય છે મિત્રો ટાર ટાર્ટરિક એસિડ. ઘઉંમાં કયું એસિડ હોય છે? ઘઉં. તો મિત્રો ઘઉંની વાત કરીએ તો જે ઘઉં છે એની અંદર ગ્લુટેમિક એસિડ હોય છે. ત્યારબાદ માનવ મૂત્રમાં કયું એસિડ હાજર હોય છે? તો માનવ મૂત્રમાં મિત્રો કયું એસિડ હોય છે? માનવ મૂત્રમાં હોય છે મિત્રો બેન્ઝોઇક એસિડ. કયું હોય છે? Benzoic acid. Okay, option C સાચો જવાબ બનશે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન છે, ફળો અને શાકભાજી માટે ખાદ્ય સંરક્ષણ સંરક્ષક તરીકે કયો એસિડ કયું એસિડ વપરાય છે? તો એના માટે વપરાય છે એસિટિક એસિડ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવ છે કે મધમાખીના ડંખમાં કયો એસિડ હોય છે? મધમાખીના ડંખમાં, તો મધમાખીના ડંખમાં મિત્રો મિથેનોઇક એસિડ હોય છે. ચાલો, વિટામિન સીમાં કયું એસિડ હોય છે? Okay, vitamin C, તો એમાં હોય છે મિત્રો એસ્કોર્બિક એસિડ. આધુનિક રસાયણ વિજ્ઞાનના પિતા કોણ છે? આધુનિક રસાયણ વિજ્ઞાનના પિતા એ છે મિત્રો એન્ટનિક લેવોઝિયર. ચાલો, કુલ તત્વોની સંખ્યા કેટલી છે? ઓકે, ટોટલ સંખ્યાઓની મિત્રો ટોટલ વાત કરીએ તત્વોની સંખ્યા કેટલી છે? ટોટલ તત્વોની સંખ્યા છે એકસો ને અઢાર. ત્યારબાદ ક્વેશ્ચન નંબર તેર છે કે ભાઈ ગામા કિરણોની શોધ કોણે કરી હતી? ગામા કિરણોની શોધ મિત્રો વિલાડે કરી હતી. કોને કરી હતી? વિલાડે કરી હતી. ચાલો, કઈ અવસ્થામાં દ્રવ્યના ઘટક કણો એકબીજાથી ખૂબ જ નજીક ગોઠવાયેલા હોય છે? તો એ છે મિત્રો ઘન. ચાલો, ઘન અવસ્થામાં. ત્યારબાદ પીએચનું પૂરું નામ જણાવવાનું છે. પીએચનું પૂરું નામ, પીએચનું પૂરું નામ છે મિત્રો પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ચાલો, તત્વો અને તેની સંખ્યાની દ્રષ્ટિએ કઈ જોડ ખોટી છે? ચાલો, તો આમાંથી આપણે ખોટી જોડ પસંદ કરવાની છે. ચાલો, કુદરતી તત્વો બાણું છે, આ સાચું છે. ધાતુ તત્વો એકાણું છે, આ સાચું છે. અધાતુ તત્વો બાવીસ, આ પણ સાચું છે. કૃત્રિમ તત્વો બ્યાસી, ના, આ ખોટું છે. ઓકે, એટલા માટે ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન, નિમ્નલિખિતમાંથી ખોટી જોડ ઓળખવાની છે આપણે. ચાલો, પ્રોટોનની શોધ મિત્રો અર્નેસ્ટ રુથરફોર્ડે કરી હતી, આ સાચું છે. ફોટોનની શોધ પાઉલીએ નહોતી કરી, તો આ મિત્રો આ ખોટું છે. ઇલેક્ટ્રોનની શોધ જે જે થોમ્સને કરી હતી, આ સાચું છે. ન્યુટ્રોનની શોધ ચેડવિકે કરી હતી, આ સાચું છે. ઓકે, તો આ ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. પ્રત્યેક કક્ષામાં ગોઠવાતા મહત્તમ ઇલેક્ટ્રોનની સંખ્યા કયા સૂત્ર દ્વારા જાણી શકાય છે? તો મિત્રો એ સૂત્ર છે two N square, two N square, option A સાચો જવાબ. પરમાણ્વીય સિદ્ધાંત કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? ઓકે, પરમાણ્વીય સિદ્ધાંત એ રજૂ કરવામાં આવ્યો હતો મિત્રો જ્હોન ડાલ્ટન દ્વારા, જ્હોન ડાલ્ટન. નેક્સ્ટ, વિનેગરમાં વિનેગરની બનાવટમાં કયો એસિડ વપરાય છે? વિનેગર, તો આ વિનેગરની બનાવટમાં મિત્રો એસિટિક એસિડ વપરાય છે. નિમ્નલિખિત નિમ્નલિખિતમાંથી શેનું દળ સૌથી હલકું હોય છે? ઓકે, પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન કે કાર્બન? તો સૌથી હલકું દળ કોનું હોય? તો મિત્રો એ જવાબ આવશે ઇલેક્ટ્રોનનું. ત્યારબાદ સુરોખારને તેજાબ તરીકે કયો એસિડ ઓળખાય છે? તો એસિડ છે મિત્રો નાઇટ્રિક એસિડ.
ચાલો, પરમાણુને કયા સાધનની મદદથી જોઈ શકાય છે? તો આપણે પરમાણુને જે છે તેને કઈ સાધનની મદદથી જોઈ શકીએ? ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની મદદથી. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર ચોવીસ કે ભાઈ પરમાણુ કયા મૂળભૂત કણોનો બનેલો હોય છે? તો પરમાણુ જો એ મિત્રો ઇલેક્ટ્રોનનો પણ બનેલો હોય, પ્રોટોનનો બનેલો હોય અને ન્યુટ્રોન, આ તમામનો બનેલો હોય છે. એટલે ફાઇનલ આપણે ઓપ્શન ડીમાં ટીક કરશું, ઉપરયુક્ત તમામ. જમીનમાં એસિડનું પ્રમાણ વધતા શું ઉમેરવામાં આવે છે? જમીનમાં એસિડનું જે છે પ્રમાણ વધારવા માટે એમાં શું ઉમેરવામાં આવે છે? એમાં લાઇમ ઉમેરવામાં આવે છે. ઓકે, અને જો બેઝનું પ્રમાણ વધારવું હોય તો એમાં જીપ્સમ ઉમેરવામાં આવે. ચાલો, પરમાણુ ક્રમાંક શેના આધારે આપવામાં આવે છે? પરમાણુ ક્રમાંક જે છે તે ઇલેક્ટ્રોનની સંખ્યાના આધારે આપવામાં આવે છે. ઓકે, ઇલેક્ટ્રોનની સંખ્યાના આધારે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સત્યાવીસ કે પરમાણુ ભાર એટલે શું? પરમાણુ ભાર એટલે મિત્રો પરમાણુ કેન્દ્રનું દળ, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદ દ્રાવણની સૌથી વધુ એસિડિકતા કયા પીએચ મૂલ્ય માટે મળે છે? તેમાં જવાબ આવશે મિત્રો જીરો. પાચન ક્રિયામાં કયો એસિડ મહત્વનો ભાગ ભજવે છે? પાચનની ક્રિયામાં કયો એસિડ ભાગ ભજવે છે? તો એ છે મિત્રો હાઇડ્રોક્લોરિક એસિડ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કયા પરમાણુ કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી? તો મિત્રો વાત કરીએ તો હાઇડ્રોજનમાં ન્યુટ્રોન હોતા નથી. ઓકે, બાકી નિયોન, બોરોન અને બેરિલિયમમાં ન્યુ જે ન્યુટ્રોન હોય છે. ઓકે, તો આ મિત્રો સરસ મજાના વિજ્ઞાન અને ટેકનોલોજીમાં જે એસિડ નામનો આપણો ટોપિક છે એના ત્રીસ પ્રશ્નો હતા. એસિડમાંથી જો પ્રશ્ન પૂછાય તો આમાંથી તમારો કવર સો ટકા થઈ જશે. અને આવા જ મિત્રો પોલીસ કોન્સ્ટેબલના આ પાંચ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્ન પરીક્ષા પહેલાં જોઈ નાખો તો તમને પાસ થતાં કોઈ રોકી ન શકે. ઓકે, તો પંદર જૂનની પરીક્ષામાં આમાંથી બેઠા પ્રશ્ન જોવા મળશે, તે આપણે સબૂત સાથે મૂકશું. તો માત્ર સો રૂપિયાનો એકવાર મિત્ર ઇન્વેસ્ટ કરી લો અને પરીક્ષામાં તમે સો ટકા સફળતા મેળવી શકશો. તો પીડીએફને પરચેસ કરવા માટે આ નંબર પર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ પીડીએફની પ્રિન્ટ પણ કાઢી શકાય છે. જવાબો આ પીડીએફની સાથે જ આપેલા છે અને ડેમો કોપી પણ આ નંબર ઉપરથી તમે મેળવી શકો છો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.